જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં સાંભળશું કનક સ્તોત્ર આ સ્તોત્રનું નિત્ય પાઠ કરવાથી જીવનમાં ધનધાન્યની કમી નથી રહેતી વૈભવ અને ઐશ્વર્યની છોડ વહે છે ધનની દેવી મહાલક્ષ્મી ધનની વર્ષા થતી હોય તેમ અપાર સંપત્તિ આપે છે આથી આ સ્તોત્રને કનક સ્તોત્ર કહેવાય છે કનકનો અર્થ સંસ્કૃતમાં સોનું થાય છે જેનો પાઠ કરવાથી સોનું વરસાદની ધારાની જેમ વર્ષે તે સ્તોત્ર એટલે કનકธาร સ્તોત્ર આકળકธาร સ્તોત્ર શ્રીમદ આદિ શંકરાચાર્યજીએ રચેલું છે શાસ્ત્રમાં વર્ણન છે કે એકવાર શંકરાચાર્ય દેશાટન કરતા કરતા એક ગરીબ સ્ત્રીના ઘર પાસે પહોંચ્યા તે સ્ત્રીએ ઋષિને અર્પણ કરવા એક આમળો આપ્યું અને પોતાની આર્થિક સ્થિતિ જણાવી પૈસા માટે પાસેથી ફળ લઈ મહાલક્ષ્મીનું ધ્યાન કરી ફળ ધર્યું અને આ સ્તોત્રનું પઠન કર્યું સંપૂર્ણ શ્રદ્ધા અને હૃદયપૂર્વક કરવામાં આવેલ આ સ્તોત્ર પઠનથી મહાલક્ષ્મી પ્રસન્ન થયા અને ફળ સ્વરૂપે સુવર્ણ આમળાની વર્ષા વરસાવી

તે પ્રમાણે જે હરિના રોમાંચ વડે સુશોભિત શ્રી અંગો ઉપર નિરંતર પડે છે તથા જેમાં પૂર્ણ ઐશ્વર્યનો નિવાસ છે તે સંપૂર્ણ મંગળની અધિષ્ઠાત્રી દેવી ભગવતી મહાલક્ષ્મીની તે કૃપા મારે માટે મંગળદાયક બનો જે પ્રમાણે પમરી કમળ બળ પર આવી જાય છે અને ગોળ ગોળ વંડરાઈને ચકરાવે છે તે પ્રમાણે શત્રુ મુરારી શ્રી મુખારવિંદ તરફ જે વારંવાર પ્રેમપૂર્વક જાય છે અને લાજને કારણે પરત આવે છે તે સમુદ્રમાં સમુદ્ર કન્યા દેવીની મનમોહક મનોહર મુક્ત એવી દ્રષ્ટિમાળા મને ધન સંપત્તિ આપો

નેત્રોની કીકીઓ અને ભ્રમરો કામદેવ જેવી સુંદર અને પ્રેમ પરવશ તથા અર્થ ખુલ્લા તથા નિર્નિમેશ નેત્રો વડે જોનારા આનંદ કન્ન શ્રી મુકુંદને પોતાની નજીક હોવાથી થોડી તીર્છી થઈ જાય છે તે નેત્રોની કૃપા દ્રષ્ટિ અમે સંપત્તિ અને વૈભવ આપો ભગવાન મધુસૂદનના કસ્તુભ ભણી મંડિત વૃક્ષસ્થળમાં સ્થળમાં ઇન્દ્ર હારાવલી જેવી શોભી રહી છે તથા તેમના મનમાં પણ કામનો સંચાર કરનાર છે તે કમળ કુંજ વાસીની કૃપા કટાક્ષ મારું કલ્યાણ કરો જે પ્રમાણે મેઘ ઘટામાં વીજળી ચમકે છે તે રીતે કૌડક શત્રુ શ્રી વિષ્ણુ ની કાળી મેઘમાળા સમાન શ્યામ સુંદર વૃક્ષ સ્થળ પર પ્રકાશિત થાય છે એમણે પોતાના આરવી ભાવથી પ્રભુ વંશને આનંદિત કરેલ છે જે સમસ્ત વિશ્વ ની જન્મી છે તે ભગવતી લક્ષ્મીજી ની પૂજનીય મૂર્તિ મારું કલ્યાણ કરે સમુ ક્રડે મહાદેવ મંગલમય ભગવાન મધુસૂદન હૃદયમાં પ્રથમ વાર સ્થાન પ્રાપ્ત કર્યું હતું તે અહિયા મારા પર પડો કમળાદેવ ની કૃપા દ્રષ્ટિ મારા ઉપર પડો ભગવાન નારાયણ ની ચીરકાળ માટે દૂર હટાવીને વિષાદરૂપી ધર્મજન્ય તાપ વડે પીડિત એવા મુજબ રૂપી ચાતક શિશુ પરધન રૂપી જળની ધારાની વૃષ્ટિ કરો વિશિષ્ટ બુદ્ધિવાળા મનુષ્યો જેમના પ્રીતિ પાત્ર બનીને જે દયા દ્રષ્ટિના પ્રભાવ વડે સ્વર્ગ પદને સરળતાથી પ્રાપ્ત કરે છે તે લક્ષ્મીદેવીની વિકસિત કમળના ગર્ભની જેવી કાંતિમયી દ્રષ્ટિ મને મનોવાંછિત પુષ્ટિ અર્પિત કરે

કર્મોના ફળને આપનારા શ્રુતિ રૂપે આપને પ્રણામ કરું છું રમણીય ગુણોની સિંધુ રૂપા રતિના રૂપમાં આપને નમસ્કાર કરું છું કમળ વનમાં નિવાસ કરનારા શક્તિ સ્વરૂપા લક્ષ્મીજીને હું નમસ્કાર કરું છું તથા પૃષ્ટિ રૂપા પુરુષોત્તમની પ્રિયા એવી શ્રી લક્ષ્મી દેવીને હું નમસ્કાર કરું છું કમળ વદના કમળા દેવી લક્ષ્મી દેવીને નમસ્કાર ક્ષીર સિંધુ સંભુતા શ્રી દેવીને નમસ્કાર

જે કોઈ વ્યક્તિ આ સ્તોત્રનો નિયમિત ત્રણ સમય પાઠ કરે છે તેની દરિદ્રતા દૂર થાય છે અપાર ધન સંપત્તિના માલિક બને છે મહાલક્ષ્મીની કૃપા વગર કોઈ પણ વ્યક્તિ ધનથી સંતુષ્ટ નથી થતા આથી નિત્ય કનક ધારા સ્તોત્રનો પાઠ કરવાથી દરિદ્રતા દૂર થાય છે જો પાઠ કરવાનો સમય ન હોય તો આ વિડિયો દ્વારા કનક ધારા સ્તોત્ર નિત્ય સાંભળીને મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકાય છે તો મિત્રો તમે પણ મહાલક્ષ્મી નું ચમત્કારી કનક પાઠ નિત્ય કરી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરજો કનક ધારા આ વિડીયો સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયો ને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ